હલો, મોરે મોરો હાલી જવાનું છે. બોલો જય જવાન, જય જવાન. સંત સુરા અને હાવજની આ ભૂમિ ઉપરથી એક વાત તમને કહેવા માંગુ છું કે સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, સારી કોશિશ ये है कि ये कायनात बदलनी चाहिए, मेरे सीने में ना सही तो तेरे सीने में लेकिन आग जलनी चाहिए। આ ભૂમિ ઉપરથી સૌ પ્રથમ હું કોઈને યાદ કરવા માંગુ તો એ મારા પરમ મિત્ર, જેને મને આમ આદમી પાર્ટીમાં જોડવાનું એ ભગીરથ કામ કર્યું, એવા મારા આદરણીય પ્રવીણભાઈ રામ. કહેવાય ને હાવજની ભૂમિ ઉપરથી એટલે કે બાકર બચ્ચા લાખ, લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા, એવો અમારો પ્રવીણ રામ. જ્યારે એ કર્મચારીઓ સાથે અન્યાય થતો હતો, કર્મચારીઓને ફિક્સ પેમાં જ્યારે પંચાવનસો સત્તાવનસો રૂપિયા આપવામાં આવતા હતા, ત્યારે એને આ સરકાર સામે બત ભીડી હતી. એ પ્રવીણ રામ જ્યારે જ્યારે યુવાનોના ભવિષ્ય સાથે અન્યાય થયો ત્યારે ત્યારે ગાંધીનગરની અંદર એને આ સરકારને મોરો મોરો દેવાનું કામ કર્યું. આ પ્રવીણ રામ કે જ્યારે ખેડૂતો સાથે અન્યાય થતો હતો ત્યારે એ હળદર ગામની અંદર રાજુભાઈ કરપડાની સાથે ખભોથી ખભો મિલાવી જેને આ લડાઈ લડવાનું કામ કર્યું. ખેડૂતો સાથે જે અન્યાય અને અત્યાચાર થતો હતો તેની સામે મોરો મોરો દેવાનું કામ કર્યું. પ્રવીણભાઈ રામના પૂજ્ય પિતાશ્રી પણ આપણી સમક્ષ ઊભા છે, તો એના માટે આપણે જોરદાર તાલીઓ થઈ જાય. આપણે બધાએ યાદ કરવાનો સમય છે, આપણે બધાએ યાદ રાખવાનો પણ સમય છે કે આ જે ઓલા ધોળા અંગ્રેજોના સીધી લીટીના જે વારસદાર અત્યારે છે એકસો ને બાસઠ અત્યારે ગુજરાતની વિધાનસભાની અંદર જે ત્રણસો સાત આપણે જેને કહીએ છીએ કે આમ આદમી પાર્ટી ત્રણસો સાતની પાર્ટી, જેને હંમેશા આપણા જે ક્રાંતિકારી યુવાનો હોય, જે લડાયક યુવાનો હોય, એને જેને જેલમાં પૂરવાનું કામ કર્યું છે. ચારસો વીસ જે અત્યારે ભારતીય જનતા પાર્ટી, ભારતીય કરદા પાર્ટીના નેતાઓ જે અંગ્રેજોની સીધી લીટીના જે વારસદાર છે, એને આ દુઃખના સમયમાં, આ કપરા સમયમાં, આ ખેડૂતો ઉપર જ્યારે આભ તૂટી પડ્યું છે ત્યારે એને ખેડૂતોને જે મજાક કરવાનું કામ કર્યું છે. થોડા દિવસ પહેલા મીડિયામાં એવું આવતું હતું કે ખૂબ મોટું પેકેજ આપવામાં આવશે, ખૂબ મોટું પેકેજ આપવામાં આવશે, તો બધા ખેડૂતો ખટારા લઈને તૈયાર થઈ ગયા કે ગાંધીનગર લેવા જવું પડે તો આપણે ખટારા તૈયાર રાખીએ. પણ એ પેકેજની સામે આપ્યું પડીકું. અને એ પણ હમણાં જ બેનશ્રીએ વાત કરી એ રીતે કે હવા વધારે માલ ઓછો, એ રીતનું પડીકું આપ્યું. અને એ પડીકું આજે કોઈ ખેડૂતને મંજૂર નથી. આજે જોવા જઈએ તો ગુજરાતનો યુવાન હોય, ગુજરાતનો કિસાન હોય, ગુજરાતના મહિલા હોય, ગુજરાતનો નાગરિક હોય, એ તમામ જગ્યાએ એ ત્રાહિત ત્રાહિત પોકારે છે. છેલ્લા ગુજરાતના દસ વર્ષમાં આ ઇતિહાસમાં, હું તો બહુ નાનો છું રાજનીતિમાં, છેલ્લા ત્રણ વર્ષથી આ રાજનીતિમાં પગ મૂક્યો, પણ છેલ્લા દસ વર્ષમાં તેર પુલ તૂટ્યા, એકત્રીસ પેપર ફૂટ્યા. કેમ? કારણ કે આપણે વગર વિચાર એકસો બાસઠ ને ચૂંટ્યા ને એટલે આ પેપર નથી ફૂટતા. આપણા બાળકોએ જે સપના જોયા છે, આપણે ખેડૂતોએ જે પાટે પેટે પાટા બાંધી આપણા બાળકનું ભવિષ્ય સુધરે એના માટે, આપણા બાળક એક ભણી ગણીને આગળ વધે એના માટેના જે પ્રયત્નો કર્યા હતા ને, એ સપનાઓ તૂટ્યા, એ આકાંક્ષાઓ તૂટી. આપણે ગીર સોમનાથનો ખેડૂતનો દીકરો ગાંધીનગરમાં જઈને જ્યારે તૈયારી કરતો હોય અને જ્યારે સાંભળવામાં મળે કે ભાઈ એલઆરડી એટલે કે લોકરક્ષક દળ પેપર ફૂટ્યું, બિન સચિવાલય ક્લર્ક પેપર ફૂટ્યું, જુનિયર ક્લર્ક પેપર ફૂટ્યું, સિનિયર ક્લર્ક પેપર ફૂટ્યું, હેડ ક્લર્ક પેપર ફૂટ્યું, કોલેજના પેપર ફૂટે, ધોરણ સાત સુધીના બધા પેપર ફૂટ્યા. આ ખેડૂતના દીકરાએ જે તનતોડ મહેનત કરી, ખેડૂતે જે કહી શકાય કે ખેતરની અંદર જઈને જે તનતોડ મહેનત કરી, એના સપનાઓ જે તૂટ્યા, એનો સમય, એ સપનાઓ જે તૂટ્યા એનું વળતર, એની સામે મોરે મોરો દેવાનો સમય એ આપણા બધાનો આવી ગયો છે. હમણાં જ જુનાગઢ એપીએમસી ની અંદર અહીંયા ઉપસ્થિત જ હશે કે જુનાગઢ એપીએમસી ની અંદર બીએસ નાઇન ના જે પત્રકાર હતા કાજલબેન, એ ઇન્ટરવ્યુ લેતા હતા ખેડૂતોનું, અને ખેડૂતોને પૂછ્યું કે મગફળીના મળે શું ભાવ આવે છે? તો કે ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા. તો કે ભાઈ ટેકાનો ભાવ તો અલગ જાહેર કર્યો છે, એ ભાવે કેમ નથી લેતા? તો કે એ કોઈ લેતું નથી, ખાલી વાતું કરે ટેકે ટેકાના ભાવની. યાદ રાખજો, આ સરકાર એ ખેડૂતના ટેકે છે, આ સરકાર ખેડૂતના ટેકે છે, ખેડૂત સરકારના ટેકે નથી. અને જે આપણા યોગ્ય ભાવ ન આપી શકતા હોય ને એને પાડી દેવાની જવાબદારી પણ આપણી છે. આવનાર દિવસોની અંદર જે ખેડૂતોએ આત્મહત્યા કરી, લગભગ છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી છે, એ છ છ ખેડૂતોના પરિવારને યોગ્ય વળતર આપવામાં આવે. જે રીતે દિલ્હીની સરકાર, જે રીતે પંજાબની સરકાર જે રીતે સૈનિકોને સહાય કરે, ખેડૂતોને સહાય કરે, એ જ પ્રકારે સન્માનની રાશિ એક કરોડ સુધી આપી અને આ ખેડૂતો એનો પરિવાર સુખ શાંતિથી જીવી શકે એ માંગણી આ કિસાન પંચાયત આજે જે મળી છે ગીર સોમનાથમાં, ત્યાંથી હું સરકારને કરી રહ્યો છું. આપણે બધાએ હજી ઘણા બધા વક્તાઓને સાંભળવાના છે, એટલે વધારે વાત ન કરતા હું મારા સમયનું દાન આપી. આપણી પાસે ઈસુદાનભાઈ છે, ગોપાલભાઈ છે, ઘણા બધા હજી બીજા વક્તાઓ પણ બાકી છે. આ ખેડૂતોની લડાઈ ક્યાંય મોરી પડવા દેવાની નથી. જ્યાં પણ જે પણ લોકો ખોટું કરે છે એને આવનાર દિવસોમાં એની ભાષામાં જવાબ આપવાનો છે. આપવાનો છે ને? પાકું છે ને? કારણ કે એ લોકો હજી તમારા દેણા માફ કરવા માટે તૈયાર નથી. યાદ રાખજો, આ સરકાર દેણું માફ ન કરે તો બે હજાર સત્યાવીસમાં આપણે એના સુપડા સાફ કરી નાખવા છે કે નથી કરી નાખવા? કરી નાખવા છે ને? બસ એમ. એટલે વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું, સમયનું દાન આપું છું. બોલો જય જવાન, જય જવાન.
ખૂબ ખૂબ ધન્યવાદ યુવરાજભાઈ. मिले खैरात में तो पानी का एक कतरा नहीं लेते, और हम किसान हैं, अपनी जिद पे आ जाए तो फिर दरिया नहीं लेते। और हमें कुछ देना चाहती है तो कह दो उस हुकूमत से, हमें अगर कुछ देना चाहती है तो कह दो उस हुकूमत से, जो नजर तख्त पे रखते हैं वो जूता नहीं लेते। और हमने इन्हीं हाथों से दिरहम और दिनार बांटे हैं, अब हम इन्हीं हाथों से फेंके हुए सिक्के नहीं लेते। और तुम्हें किसने कह दिया भाजपा, तुम्हारे जुर्म की हर एक कहानी याद रखी जाएगी।